નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના નાના રણમાંથી બાર લોકોનું રેસ્ક્યુ.
વરસાદમાં ફસાયેલા નવ યુવાનો અને ત્રણ વાલીઓને પોલીસે અઢાર કલાક બાદ ટ્રેક્ટર વડે બચાવ્યા. કચ્છના નાના રણમાં વરસાદ વચ્ચે ફસાયેલા નવ લોકોને અઢાર કલાકે ટ્રેક્ટર વડે રેસ્ક્યુ કરી પોલીસે બચાવ્યા હતા. જેમાં રણમાં ભૂલા પડેલા આ નવ યુવાનોને રણમાં ચાલીને શોધવા ગયેલા ત્રણ વાલીઓ પણ ફસાયા હતા. જ્યારે આ યુવાનોને બચાવવા ગયેલ પોલીસની થાર ગાડી પણ રણમાં વરસાદ વચ્ચે કાદવમાં ફસાઈ હતી. રણમાં કાદવમાં ચાલી ચાલીને ભૂખ્યા, તરસ્યા અને અધમુવા થયેલા યુવાનોને પંદર કલાકે પીવાનું પાણી નસીબ થયું હતું. પાટડીના નવ મિત્રો બપોરે બે વાગે ચાર બાઇક લઈને પાટડીથી ખારાઘોડા થઈને કચ્છના નાના રણમાં આવેલી ઐતિહાસિક વાછડા દાદાની જગ્યાએ દર્શન કરવા ગયા હતા. રણમાં વાછડા દાદાની જગ્યા માત્ર દસ કિલોમીટર દૂર હતી અને વરસાદ વરસવાનો શરૂ થયો હતો. બાદમાં મુશળધાર વરસાદ શરૂ થતાં આ નવે મિત્રો ચાર બાઇક સાથે રણમાં અટવાયા હતા. બાદમાં નવે મિત્રોએ કાદવમાં બાઇકને માંડ બેથી ત્રણ કિલોમીટર દોરીને લઈ જતા થાકી ગયા હતા. બાદમાં દિશાભ્રમ થતા રણમાં રસ્તો ભૂલી ગયા હતા. ભૂખ અને તરસને કારણે એમની હાલત કફોડી બની ગઈ હતી. આ નવ મિત્રો પોતાની ચારેય બાઇકોને રણમાં જ મૂકીને દૂર લાઇટનું અંજવાળું દેખાતા ઓડુ ગામની લાઇટ હોવાનું માનીને એ દિશામાં આગળ વધ્યા હતા અને તેઓ પાટડી બાજુ આવવાને બદલે ધ્રાંગધ્રા તાલુકાના સુલતાનપુર તરફ આવી ગયા હોવાનો અંદેશો મળતા તેઓ ત્યાંથી પરત વળ્યા અને અંદાજે વેરાન રણમાં કાદવ કીચડમાં વીસથી પચીસ કિલોમીટર ચાલીને તેઓ એટલી હદે થાકી ગયા હતા કે તેઓ ભૂખ્યા અને તરસ્યા રણમાં નીચે જ સૂઈ ગયા હતા. બાદમાં એ નવ મિત્રોમાંથી એક યુવાને પોતાના પિતા પોપટભાઈ બજાણિયાને મોબાઈલથી ફોન કરીને રણમાં વરસાદ વચ્ચે ફસાયો હોવાનું જણાવતા તેઓ ખારા ઘોડાથી પગપાળા પાણીની બોટલો અને વેફરના પડીકા લઈને રણમાં પહોંચતા રણમાં કાદવમાં ચાલી ચાલીને ભૂખ્યા, તરસ્યા અને અધમુવા થયેલા યુવાનોને પંદર કલાકે પીવાનું પાણી નસીબ થયું હતું. બાદમાં નવ મિત્રો સાથે ત્રણ વાલીઓ પણ રસ્તા રણમાં રસ્તો ભૂલીને અટવાઈ જતા મોબાઈલથી કંટ્રોલ રૂમને જાણ કરી બચાવવા માટે અપીલ કરી હતી. બાદમાં સુરેન્દ્રનગર કંટ્રોલ રૂમથી રાત્રે ત્રણ વાગે પાટડી પોલીસને જાણ કરતા પાટડી પોલીસે ટ્રેક્ટર દ્વારા બે રણ ભોમિયાને સાથે રાખી સવારે છ વાગ્યે રણમાં આ બાર જણાને દૂધ અને બિસ્કિટ ખવડાવી હેમખેમ રેસ્ક્યુ કરીને રણમાંથી બહાર કાઢ્યા હતા. મોબાઈલ લોકેશનના આધારે પોલીસે યુવાનો સુધી પહોંચી. રણમાં ભૂલા પડેલા આ નવ યુવાનોમાંથી એકાદ બે યુવાનોના મોબાઈલ ચાલુ હોવાથી લોકેશનના આધારે પોલીસ એમના સુધી પહોંચી શકી. જો એમના મોબાઈલની બેટરી પત્યા પછી જો બધાના મોબાઈલ બંધ થઈ ગયા હોત તો રણમાં એમને શોધવું મુશ્કેલ થઈ જાત, કારણ કે આ રણ પાંચ હજાર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું વિશાળ રણ છે અને એમાંય નવ મિત્રોમાંથી ત્રણ મિત્રો અંધારામાં એકબીજાથી છૂટા પડી ગયા હતા. બાદમાં પોલીસે બધાને એકસાથે રહેવાનું જણાવતા બાદમાં તમામ નવ મિત્રો રણમાં સાથે થઈ ગયા હતા. અમારી થાર ગાડી પણ રણના કાદવમાં ફસાઈ ગઈ.
મારા દીકરાનો રણમાંથી ફોન આવ્યો કે અમે લોકો રણમાં ફસાયા છીએ, અમે ભૂખ તરસના લીધે અમારી હાલત કફોડી બની છે. આથી હું વેફરના પડીકા અને પાંચ છ જેટલી પાણીની બોટલો લઈને પગપાળા રણમાં પહોંચ્યો ત્યારે આ તમામ નવે મિત્રો થાકીને રણમાં કાદવમાં જ સૂઈ ગયા હતા. બાદમાં અમે પણ રસ્તો ભૂલી ગયા હતા અને પાટડી પોલીસ અમારા માટે રણમાં દેવદૂત બનીને આવી પહોંચ્યા અને હેમખેમ પાટડી પહોંચાડ્યા હતા. T V eighteen news Gujarati, Surendranagar.